શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર, આપ સર્વેનો Dharmik Worldમાં હાર્દિક સ્વાગત છે. શ્રાવણ મહિનાની કૃષ્ણ પક્ષની સાતમના દિવસે આપણા ગુજરાતમાં આદ્ય શક્તિ માં શીતળા માતાનું વ્રત લેવામાં આવે છે. આજના વિડીયોમાં આપણે શીતળા સાતમના વ્રતની વ્રતકથા સાંભળવાના છીએ, માટે વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને વિડીયોને લાઈક કરજો તથા કોમેન્ટમાં જય શીતળામાં અવશ્ય લખજો. તમારી એક લાઈક અને કોમેન્ટ અમને પ્રોત્સાહિત કરે છે. મિત્રો, શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી નહાવું તથા આખો દિવસ ટાઢું ખાવું. આ દિવસે ચૂલો સળગાવવો નહીં. ઘીનો દીવો કરી શીતળા માતાની વાર્તા કરવી અથવા સાંભળવી. આ વ્રત કરવાથી ધન, ધાન્ય, સંતાન અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. સાતમના આગલા દિવસે રાંધણ છઠ હોય છે. રાંધણ છઠના દિવસે રાંધી લીધા પછી બહેનો સગડી, ગેસના ચૂલા વગેરે સાધનોની પૂજા કરે છે અને બીજા દિવસે એટલે કે શીતળા સાતમને દિવસે પ્રાતઃકાળમાં ઉઠી ઠંડા પાણીએ સ્નાન કરી સગડી કે ચૂલા વગેરેને લીંપી ગૂંપી તેમાં આંબો રોપી કૃતકૃત્ય બને છે. શીતળા સાતમના દિવસે વ્રતધારી બહેનો શીતળા માતાની પૂજા કરી અને શીતળા માતા પાસે પોતાના બાળકોની રક્ષા કાજે ખોળો પાથરીને પ્રાર્થના કરે છે. શીતળા માતાની ક્ષમા, સહનશીલતા અને ઔદાર્ય અજોડ છે. વ્રતધારી સ્ત્રીઓ મા શીતળાને આજના પવિત્ર દિવસે પ્રાર્થના કરી પોતાની મનોકામના પૂર્ણ થાય એમ ઈચ્છે છે. શીતળા સપ્તમી વ્રત કરનાર વ્રતીએ આદ્ય શક્તિ શીતળા દેવીની પ્રાર્થના કરવી જોઈએ અને ઓમ શીતલાય નમઃ એ મંત્રોચ્ચાર કરી દેવીની સ્થાપના કરવી જોઈએ. દેવીનું પૂજન કર્યા પછી સાત ગૌરીની પૂજા કરી સાતે ગોયાણીઓને પ્રેમપૂર્વક જમાડવી જોઈએ. શીતળા દેવીનું શીતળા સપ્તમીનું વ્રત કરનાર સ્ત્રીને કદી પણ વૈધવ્ય આવતું નથી. આ વ્રતને વૈધવ્ય નાશન વ્રત પણ કહેવાય છે. મિત્રો, હવે સાંભળીએ શીતળા સાતમના વ્રતની વ્રતકથા, જે આ મુજબ છે. એક ગામ હતું, ત્યાં દેરાણી અને જેઠાણી રહેતા હતા. બંને વચ્ચે ચકમક ઝરતી. આ પછી મહિનાઓ સુધી અબોલા રહેતા. થોડા વખત પછી શ્રાવણ માસ બેઠો. રાંધણ છઠનો દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રસોઈ કરવા બેસાડી.
ચૂલો સળગતો મૂકી નાની વહુ રડતા છોકરાને લેવા ગઈ. લઈને તેને ધવરાવા માંડ્યો. મધરાત વીતી ચૂકી હતી. ચૂલો ભડભડ બળતો રહ્યો. વહુનું ધ્યાન છોકરાને ઊંઘાડવામાં હતો. આ વખતે શીતળામાં ફરવા નીકળ્યા હતા અને આ ઘરમાં પ્રવેશી ચૂલામાં ખૂબ જ આડોટ્યા. અગ્નિથી દાઝેલા શીતળા માએ શ્રાપ દીધો, જેણે મારું શરીર બાળ્યું છે તેનું પેટ બાળજો. વહુ તો છોકરાને ઊંઘાડતા થાકી પાકી હતી તો ઊંઘી ગઈ. છોકરો સૂઈ ગયો અને આખી રાત ચૂલો સળગતો રહી ગયો હતો. સવારે ઉઠીને વહુએ જોયું તો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. તે મરી ગયો હતો. વહુ શીતળા માનો કોપ પારખી ગઈ. તેની આંખમાંથી ચોધાર આંસુ પડવા લાગ્યા એટલે તેના સાસુ દોડી આવ્યા અને વહુએ છોકરાની આખી હકીકત કહી. સાસુ પણ રડી પડી. નાની વહુ પર હેત હતું, મોટી વહુ અદેખી હતી, આથી તેના પર ઓછો ભાવ હતો. મોટી વહુ દેરાણીનો દીકરો દાઝ્યો છે તે જાણી ખુશ થઈ. સાસુએ કહ્યું, શીતળા માનો કોપ છે, આથી તું શીતળામા સમક્ષ આજીજી કર કે મારી ભૂલ થઈ ગઈ છે, માં છોકરાને જીવતો કરો. નાની વહુમાં આશાનો દીવડો પ્રગટ્યો. છોકરાને ટોપલામાં નાખી શીતળા માને મનાવા ગઈ. થોડે દૂર જતા બે તલાવડી આવી. બે માંય કાચ જેવું ચોખ્ખું પાણી હતું. તેમાંથી વહુ પાણી પીવા જતી હતી ત્યાં તલાવડીએ કહ્યું, બહેન, આ પાણી પીશ તો મરી જઈશ. તું ટોપલો લઈને ક્યાં જાય છે? નાની વહુએ આખી વાત કરી અને કહ્યું, હું શાપ નિવારવા શીતળા મા પાસે જાઉં છું. તલાવડીએ કહ્યું, બહેન, તું શીતળા માને મારા પાપનું નિવારણ પૂછતી આવજે, કારણ કે અમારું પાણી જન જનાવર કે કોઈ પણ પીતું નથી. સારું, એમ કહી નાની વહુ પાણી પીધા વિના આગળ ચાલી. ત્યાં તો બે આખલા લડતા જોયા અને તેમની ડોકમાં વજનદાર ઘંટીના પડ હતા. આ બંને જણા નાની વહુને જોતાં જ લડતા હતા તે બંધ થઈ ગયા. તેઓએ વહુને પોતાની કથની કહી. આખલાઓએ પણ કહ્યું કે અમો પણ લડ્યા જ કરીએ છીએ, તું અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. આગળ જતા એક ડોશીમાં બેઠા હતા. તે કહેવા લાગ્યા, બેટી, મારા માથામાં ખંજવાળ ઉપડી છે તો જોઈ આપને. વહુ માથું જોવા લાગી એટલામાં તો ડોશીએ ટોપલામાંથી છોકરાને કાઢી પોતાના ખોળામાં સુવાડ્યો. થોડા વખત પછી ડોશીએ કહ્યું, બહેન, ખંજવાળ મટી ગઈ છે. તે જેવું મારું માથું ઠાર્યું તેવું તારું પેટ ઠરજો, તારું ભલું થજો. ડોશીમાં આટલું બોલ્યા એટલામાં તો તેમના ખોળામાં સૂતેલો છોકરો ઉવા ઉવા કરીને રડવા લાગ્યો. વહુને આનંદ થયો. વહુને થયું કે આ જ શીતળામાં છે. તેણે ડોશીની ચરણરજ માથે ચડાવી અને બોલી, હે શીતળામાં, તમે મારા દીકરાને નવું જીવન આપ્યું છે, નહીંતર મારી શી હાલત થાત. શીતળામાએ કહ્યું, હે બેટી, વ્રત કરનારે બધું જ ધ્યાન રાખીને વ્રત કરવું જોઈએ. ભૂલ ન થાય તે રીતે વ્રત કરવું જોઈએ, નહીં તો વ્રત શેનું ફળે? વહુએ કહ્યું કે હવે ભૂલ નહીં કરીશ માં. આ પછી તલાવડીની વાત સાંભળી શીતળામાએ કહ્યું, બેટી, ગયા ભવમાં બે તલાવડીઓ શોક્યો હતી, રોજ લડતી. કોઈ છાશ લેવા આવે તો પાણી નાખીને આપતી. પરિણામે કોઈ તેનું પાણી પીતું ન હતું. હવે તું જઈ એક ખોબો પાણી પીશે એટલે બધા પાપ દૂર થશે અને સહુ એનું પાણી પીશે. આંખલાના પાપ નિવારણ અંગે શીતળામાએ કહ્યું, આ આંખલાઓ આગલા ભવમાં દેરાણી અને જેઠાણી હતા. એ ટૂંકા મનના, કોઈને ઘંટીના કે ખાંડણીયાનો ઉપયોગ કરવા દે નહીં. આથી તેઓ ફળ આ ભોગવી રહ્યા છે. તું જઈને ઘંટીના પડ છોડી નાખીશ એટલે બંને લડતા બંધ થશે. આ પછી શીતળામાં આશીર્વાદ આપી અંતર્ધ્યાન થયા. વહુ નવું જીવન મેળવેલા છોકરાને લઈ ઘેર આવવા નીકળી. માર્ગમાં મળેલા બે આંખલાના ઘડામાંથી પડ છોડી નાખતા તે લડતા બંધ થયા. આગળ જતાં તલાવડી આવી, તેમાંથી વહુએ પાણી પીધું. આ પછી ત્યાં પંખીઓ ઉડીને આવીને પાણી પીવા લાગ્યા. વહુ ઘેર પહોંચી જીવિત થયેલા છોકરાને જોઈ સાસુની આંખમાં આનંદ છવાયો, પણ જેઠાણી બળીને ભડથું થઈ ગઈ. શ્રાવણ માસ આવતા જેઠાણીએ પણ આવું વ્રત લીધું. છોકરાને સુવડાવીને તે રાંધવા બેઠી. છોકરો રડતા ચૂલો સળગતો મૂકીને છોકરાને ધવરાવતી અને તે સૂઈ ગઈ. સળગતો ચૂલો જોઈ ત્યાં ફરવા આવેલા શીતળામાં ખૂબ આળોટ્યા, શરીરે ફોલા પડ્યા. આથી ક્રોધિત શીતળા માએ શ્રાપ આપ્યો, મારું જેણે શરીર બાળ્યું છે તેવું તેનું પેટ બાળજો. સવારે જેઠાણીને છોકરો બળેલી હાલતમાં મળ્યો. સાસુએ કહ્યું, શીતળા માએ શાપ આપ્યો છે, માટે તું મા પાસે જા અને કહે, માવડી, મારી ભૂલ થઈ, મારા છોકરાને સજીવન કરો. મરેલા છોકરાને ટોપલામાં મૂકી જેઠાણી ચાલી નીકળી. માર્ગમાં પેલી તળાવડીએ પોતાનો સંદેશો શીતળા માને આપવા વિનંતી કરી, પરંતુ જેઠાણીએ ગુસ્સાથી કહ્યું, મને સમય નથી, હું ક્યાં તારી પારકી પંચાતમાં પડું. આગળ જતા બે આંખલાએ પણ જેઠાણીને કહ્યું કે તમારા પાપનું નિવારણ પૂછવા હું ઓછી નવરી છું, એમ કહ્યું.
આગળ જતાં એક ડોશીમાં માથું ખંજવાળતા જોયા. ઝાડ નીચે બેઠેલા એ ડોશીમાં શીતળામાં હતા. ડોશીમાએ જરા માથું જોઈ આપવા કહ્યું ત્યારે આ જેઠાણીએ મોં મચકાવીને કહ્યું, હું ઓછી તારા જેવી નવરી છું, હું તો આ ચાલી. છતાંય ડોશીમાએ આ જેઠાણીને સમજાવવા પ્રયત્ન કર્યો, બહેન, કોઈનું ભલું કર્યું હોય તો આપણું ભલું થાય. મારી પાસે બેસ, મારા માથામાં હાથ ફેરવીને તને જ્યાં જવું હોય ત્યાં જજે. ડોશીમાની વાતને દાદ ન દીધી અને જેઠાણી ત્યાંથી આગળ ચાલી નીકળી, પરંતુ તેને શીતળામાં મળ્યા નહીં. જો શીતળામાને ઓળખ્યા હોત તો કલ્યાણ થઈ ગયું હોત. મરેલા પુત્રને ટોપલામાં પાછો લઈ કરુણ રુદન કરતી જેઠાણી પાછી ફરી. સાસુએ તેની બધી કથની સાંભળીને શિખામણ આપી કે કોઈનું કામ કરી છૂટવું જોઈએ, સૌ સાથે પ્રેમથી વર્તન કરવું જોઈએ. આમ કરનાર સૌને ગમે છે. હે શીતળામાં, જેમ દેરાણીને તમે ફળ્યા તેમ તમારી આ કથા સાંભળનાર, વાંચનાર અને તમારું શીતળા સાતમનું વ્રત કરનાર સૌને ફળજો. જય શીતળામાં.